નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પ્રાકૃતિક ખેતી વિશે. તો સૌથી પહેલા આપણે સમજી લઈએ કે પ્રાકૃતિક ખેતી એટલે શું. તો આપણી આજુબાજુ જે કાંઈ આપણે નજરે પડે છે, જેના અંદર લીલા પાન હોય, લીલા ઝાડ હોય, લીલો કચરો હોય, નિંદામણ હોય, જેના અંદર લીમડો, આકડો, ધતુરો વગેરે આ જે કાંઈ પ્રકૃતિના સંસાધનો છે એનો આપણે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર આ બધા પ્રકૃતિના સંસાધનોનો ખેતીની અંદર ઉપયોગ કરવામાં આવે અને જે ખેતી કરવામાં આવે એને પ્રાકૃતિક ખેતી કહેવામાં આવે છે. જેના અંદર રાસાયણિક ખાતર, રાસાયણિક દવા અને કેમિકલ્સનો બિલકુલ ઉપયોગ કરવાનો આપણે નથી. તો આ દવા, રાસાયણિક ખાતર અને કેમિકલનો ઉપયોગ કર્યા વગર જે ખેતી કરવામાં આવે એને પ્રાકૃતિક ખેતી કહેવામાં આવે છે. એવી જ રીતે આપણે આજે પ્રાકૃતિક ખેતી વિશે વાત કરવાના છીએ, જેમાં આજે આપણે ખાસ કરીને વિસનગર તાલુકાના વિસનગર તાલુકાની અંદર પટેલ પટેલ દશરથભાઈ મંગળદાસ જેમના ખેતરની આજે મુલાકાત લેવા આવ્યા છીએ, જેઓ છેલ્લા સાત વર્ષથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવે છે. જેના પ્રાકૃતિક ખેતીના ખાસ ચાર આયામો છે, જેમાં જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત અને આચ્છાદન. જેઓ આ ચારે ચાર આયામોનો ઉપયોગ કરીને પોતે પોતાના ખેતરની અંદર છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવે છે. આજે આપણે વાત કરવાના છીએ કે તેઓ કઈ કઈ વસ્તુ બનાવીને પોતાની ખેતીની અંદર પ્રાકૃતિક ખેતી કરે છે. તો આપ જોઈ શકો છો, અહીંયા દસ પાણી અર્ક બનાવેલ છે. દસ પાણી અર્કનો આપણા ખેતીની અંદર પાક સંરક્ષણમાં ખાસ ઉપયોગ થાય છે, જેના અંદર સુસ્યા પ્રકારની જીવાતો હોય, ઈયળો હોય, એના નિયંત્રણ માટે આ દસ પાણી અર્કનો ઉપયોગ થાય છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો જીવામૃત. જીવામૃત છે જે પાણીની સાથે આપો તો ડીએપી, યુરિયા એ જે ખાતરની અંદરથી આપણને જે પોષક તત્વો મળે છે એના જેવું કામ આ જીવામૃત કરશે. બીજું પેલી બાજુ તમે જોઈ શકો છો ઘનજીવામૃત, જે તમે છાણિયું ખાતર ભેંસોનું કે અન્ય કોઈ પશુનું છાણિયું ખાતર વાપરો છો તેની જગ્યાએ આપણે પ્રાકૃતિક ખેતીની અંદર ઘનજીવામૃત વાપરવાનું છે. આ ઘનજીવામૃત અહીંયા દશરથભાઈ બનાવેલું છે, તમે જોઈ શકો છો. આ ઘન જીવામૃતનો ઉપયોગ કરીને તેઓ પ્રાકૃતિક ખેતી અપનાવે છે. જો કોઈ ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતીમાં રસ હોય અને પ્રાકૃતિક ખેતી અપનાવતા માંગતા હોય તો વિસનગર તાલુકાની અંદર વિસનગરથી જોગણી માતાનું જે મંદિર આવેલું છે ત્યાંથી પિંડારિયા રોડ ઉપર તેમનું ફાર્મ આવેલું છે. નામ છે પટેલ દશરથભાઈ મંગળદાસ. તેઓના ફાર્મની તમે મુલાકાત લઈ અને આ ઘનજીવામૃત કઈ રીતે બનાવવું, જીવામૃત કઈ રીતે બનાવવું, દસ પાણી અર્ક કઈ રીતે બનાવવું, તેમજ લસણનો ઉપયોગ કરીને લસણની પેસ્ટ બનાવીને પણ સુસ્યા પ્રકારની જીવાતો એના માટેની દવા પણ એમણે બનાવેલી છે, એ પણ તમે મુલાકાત લઈને વધારે માહિતી લઈ શકો છો. તો પ્રાકૃતિક ખેતીમાં રસ ધરાવતા તમામ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે તેઓ દશરથભાઈની એક વખત જરૂરથી મુલાકાત લેવી.